નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જ્ઞાનેશ્વર વસઈકર, ફરી એકવાર તમારા સાથે. અને આજે છે આપણે કપાસના ખેતરમાં, વિસ્તાર છે Rajkot, ગામ છે મેસપર, તાલુકા ગોંડલ. તો મિત્રો, આ છે Vikram Seeds કંપનીની બીગ્ગી. બિગ્ગીમાં જ એનો ઓળખાણ છે. બીગ્ગી એટલે કે મોટા ઝીંડવા, બિગ બીગ્ગી. આ જો જાત છે કપાસની, આ છે રમેશભાઈના ખેતરમાં. તો રમેશભાઈ ગુજરાતી છે. રમેશભાઈ, આપણો મોબાઈલ નંબર?
98245 02351.
બરાબર. રમેશભાઈ, તમે આ કઈ તારીખે વાવેતર કર્યું હતું?
22 જુલાઈએ.
22 જુલાઈ 2023ની વાવેતર કરેલું હતું. આજની તારીખ છે 18/11/2023 અને આ રેતાળ જમીન છે. ખેતરની અંદર તમે કઈ કઈ જાતનું વાવેતર કરેલું છે?
એમાં તો વાવેતર સાહેબ 4 થેલીનું આ વાવેતર કરેલું છે.
બિગ્ગી ક્રિસ્ટલ, વિક્રમ કંપનીનું બિગ્ગી તમે વાવેતર કરેલું છે.
વિક્રમ કંપનીનું. અને 4 થેલીનું સુપરપ આવેલું.
સુપર ક્રિસ્ટલ કંપનીનું સુપર વાવેતર કરેલું છે.
હા, સુપર. હા.
બરાબર. અને એના સિવાય કઈ જાત વાવેતર કરેલું છે તમે?
ના, એના સિવાય વાવેતર કરેલું હતું પણ એ બગડ્યું હતું વધારે સાહેબ.
અચ્છા,
લાલ થઈ ગયો તો છોડવો.
તો એટલે આ તમે લેટ વાવેતર કર્યું.
હા.
તો આ જો બે જાત તમે એક જ ખેતરમાં વાવેતર કર્યું છે, એમાં શું તફાવત જોવા મળી? આ ખેતરના અંદર હાઈટ કેટલી છે?
આની હાઈટ તો 6 ફૂટ ઉપર છે.
6 ફૂટ. અને આ બીજા કપાસની કેટલી?
એની નીચે રહી ગઈ છે. એ 5 5.5 ફૂટ જેવું છે.
બરાબર. બીજું, એમાં લીલાછમ કેવું છે?
ના, એ સુકાઈ ગયેલું ને આ લીલું રહ્યું છે. અને બીજા નંબરમાં આને તમે ભાંગતું નથી, આ વળી ગયું હોય આમ, વજન નહીં.
અચ્છા, વજન વધારે છે ઝીંડવાનું.
હા હા હા.
સાઈઝ ઝીંડવાની મોટી છે સાહેબ, એના માટે આ જોઈ શકો છો તમે, આ નમી જાય છે.
હમ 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 જોઈ.
આ ઝીંડવા લાગેલું છે.
હમ હમ
બરાબર. આ ઝીંડવા તમે જોઈ શકો છો.
હમ
આ ઝીંડવા તમે શેઠ ઉપર સુધી, નીચેથી ઉપર સુધી તમે ઝીંડવા, આ બી છોડજો, આ બી નમી ગયો છે.
હમ હમ
એના અંદર બી ઝીંડવા વધારે લાગેલું છે. ઝીંડવાની સંખ્યા આપણે સાહેબ ગણી, કેટલી ઝીંડવા છે છોડ ઉપર?
હમ 115.
115 ઝીંડવાની સંખ્યા છે. અને બીજી જો જાત છે, કઈ છે?
એ 60 60 65 એ સુપ્રભમાં.
અચ્છા, તો આ જાતના અંદર 60-65 ઝીંડવા છે.
હા, 60 65.
તો કઈ વેરાયટી, કઈ કપાસની જાત આગળ જશે?
આવડી આજ જઈને સર, આજ જઈને.
આજ જશે? આજ પક્કા જશે?
હા, વિક્રમ કંપનીનું સુપ્રભ.
વિક્રમ કંપનીનો બીગ્ગી જાત આગળ જશે એવું એમને કહેવાનું છે.
હા, બિગ્ગી.
ઉત્પાદનમાં સારું રહેશે એવું લાગે છે.
ઉત્પાદનમાં બહુ સારું, લીલો સમ.
લીલોછમ છે. ચૂસિયા જીવાતનો એટેક એમાં કોઈ જાતનું એનો ટ્રીટમેન્ટ તમે કંઈ કર્યો તો સ્પ્રે?
નહીં, કોઈ જાતનું નહીં, નહીં નહીં.
કોઈ નહીં. ઓછા ટ્રીટમેન્ટમાં અને સારી માવજત, સારી ખેતી, સારું ઉત્પાદન અને સારી વેરાયટીનું સિલેક્શન કરેલું છે. આ છે વિક્રમ કંપનીનો બીગ્ગી. કદાચ આવતા વર્ષે એનો ડિમાન્ડ વધારે રહેવાનું, તો આ જાત તમને મળશે તો ચોક્કસ વાવેતર કરજો. વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.